Navsari શહેરના જમાલપુર અને ટીગરા વિસ્તારમાં Navsari મહાનગરપાલિકા દ્વારા ચાલી રહેલી ડ્રેનેજ લાઇનની કામગીરી ગફલતભરી હોવાથી લોકો માટે મુશ્કેલીનું કારણ બની રહી છે. શનિવારે થયેલા વરસાદ બાદ જમાલપુર વિસ્તારમાં કીચડના કારણે લોકોએ હાલાકી વેઠવી પડી હતી. Navsari ના જમાલપુર વિસ્તારમાં થોડા દિવસો પહેલા ડ્રેનેજ લાઇન નાખવાનું કામ પૂર્ણ કરવામાં આવ્યું હતું, પરંતુ તેના ઉપર માત્ર માટી મૂકી પુરાણ પૂરું કરાયું હતું. આ વિસ્તારની સ્થાનિક સોસાયટીઓ અને શોપિંગ સેન્ટરોની બહારના કીચડને કારણે ત્યાં અનેક વાહનો ફસાઈ ગયા હતા. ત્યારે બીજી તરફ ટીગરા જકાતનાકા પાસે આ કામગીરી ચાલુ હોવાથી લોકોને રોજિંદા જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને જમાલપુર વિસ્તારમાં આવેલા પેટ્રોલ પંપ પાસે સીએનજી ભરેલી ટ્રક કીચડમાં ફસાઈ ગઈ હતી, જેને લઈને રોડ પરથી પસાર થતા ભયનો માહોલ જોવા મળ્યો હતો. સ્થાનિકોનું માનવું છે કે જો સીએનજી પેટ્રોલ પંપ ખાતે કોઈ ક્ષતિ સર્જાત તો ગંભીર દુર્ઘટના થઈ શકી હોત. સ્થાનિક નાગરિકો દ્વારા Navsari મહાનગરપાલિકાની કામગીરીને બેજવાબદાર અને જનહિત વિરુદ્ધ ગણાવી રહ્યા છે. તાત્કાલિક યોગ્ય સમારકામ અને સુરક્ષા વ્યવસ્થા ગોઠવવા પણ માંગ ઉઠાવવા પામી છે. ત્યારે શહેરના વિકાસના કાર્યોમાં ગૂંચવાયેલા કામોની સૂચિતતા અને જવાબદારી ન હોય ત્યારે સામાન્ય નાગરિક કેવી રીતે સલામત રહે તે મોટો પ્રશ્ન છે, તો તેનો ઉકેલ તંત્રએ તાત્કાલિક લાવવો જોઈએ. Bureau report, NTC News, Navsari.